મિત્રો, આજે પેલી કામરૂ દેશની ડાકણ એક ડોશીમાં બની અને ગાંગીને આ મહેલમાં લઈ જવાની કોશિશ કરે છે, કારણ કે તેનો ભોગ આપી શકે. પરંતુ ગાંગીને મહેલમાં લઈ જાય એ પહેલાં તો ત્યાં ગામ લોકો આવી જાય છે અને ગાંગીને બચાવી લે છે. ત્યારે એ ડાકણ જતાં જતાં એટલું કહેતી જાય છે કે આ મહેલનું બાંધકામ જ્યારે પણ પૂરું થશે ત્યારે સૌથી પહેલાં હું રહેવા આવીશ ને ત્યારે પહેલાં તો આ ગાંગીનો ભોગ આપીશ અને પછી જ આ મહેલમાં હું રહેવા લાગીશ. અને આટલું કહી અને એ ડાકણ ચાલી નીકળે છે. ત્યારે માધવરાય બંને રાજાઓને એટલું કહે છે કે હે મહારાજ, હવે ગમે ત્યારે આ ડાકણ આ ગાંગીને આપણા ગામમાંથી ઉપાડીને પણ લઈ જશે અને આપણે રોકી નહીં શકીએ અને તે આ ગાંગીનો ભોગ તો આપી દેશે. અને જો આવું થશે ને તો આપણા ગામની સૌથી શક્તિશાળી દીકરી ગાંગી આમ મોતને ઘાટ ઉતરી જશે. એના કરતાં તમે એક કામ કરો અને જ્યાં સુધી ગાંગીનું ગાંડપણ સારું ના થઈ જાય ત્યાં સુધી ગાંગીને એના બાબાના રહેઠાણે મૂકી આવો, ત્યાં તે સુરક્ષિત તો રહેશે. અને ત્યારે બંને રાજાઓને આ માધવરાયની વાત સાચી લાગી. તેથી વહેલી સવારે બંને રાજાઓ પોતે આ ગાંગીને લઈ અને ચાલ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, મને ક્યાં લઈ જાઓ છો? અને મારા મિત્રોને પણ સાથે લઈ લો, કારણ કે ત્યાં મને એકલીને નહીં ફાવે. ત્યારે બંને રાજાઓ કહે છે કે બેટા ગાંગી, આજે તારે એકલીને આવવાનું છે અને આવતીકાલે તારા બધા મિત્રો પણ ત્યાં આવી જશે. અને આમ આટલું કહી અને ગાંગીને લઈ અને બંને રાજાઓ ચાલી નીકળ્યા છે. ત્યારે રસ્તામાં ગાંગી ચાલતી જાય છે અને તે હજારો પ્રશ્નો આ બંને રાજાઓને કરતી જાય છે કે મારો મહેલ બની રહ્યો છે અને તેનું બાંધકામ હવે પૂરું થવા આવ્યું છે, તો મારે તો આ મહેલ પાસે રહેવું જોઈએ ને, તો પછી તમે મને ક્યાં લઈ જાઓ છો? ત્યારે ગાંગીના આવા માસૂમ ભર્યા સવાલનો આ બંને રાજાઓ પાસે કાંઈ જવાબ નથી. તો પણ તેઓ કહેતા જાય છે કે ગાંગી, અત્યારે તને ત્યાં લઈ જવી ખૂબ જ જરૂરી છે અને અત્યારે તારે અમારી સાથે આવવાનું છે અને થોડાક દિવસોમાં આપણે પાછા આવીશું ને ત્યારે મહેલનું બાંધકામ પૂરું થઈ ગયું હશે અને ઘણા દિવસ પછી તું મહેલને જોઈશ ને તો તારા આનંદનો કોઈ પાર નહીં રહે. અને આમ ગાંગી સાથે આવી ગાંડપણ ભરી વાતો કરતા કરતા આ બંને રાજાઓ પહોંચે છે ગાંગીના બાબાના રહેઠાણે. અને ત્યાં જઈને જુએ છે તો ઘણા બધા માલધારીઓ ત્યાં બેઠેલા છે અને એમની વચ્ચોવચ્ચ બાબા બેઠા છે. ત્યારે આમ બંને રાજાઓ અને ગાંગીને સાથે આવતા જોઈ અને બધા માલધારીઓ બેઠા થઈ જાય છે અને ગાંગીના બાબા પણ ત્યાંથી ઊભા થઈ અને ગાંગીની સામે આવે છે અને કહે છે કે ગાંગી બેટા, તું આવી ગઈ. અને હે રાજન, શું મારી દીકરી ગાંગીની યાદશક્તિ પાછી આવી ગઈ છે કે શું? ત્યારે બંને રાજાઓ કહેવા લાગ્યા કે ના ના બાબા, એવું કાંઈ નથી, પરંતુ આ ગાંગીને આપણા ગામમાં રહેવું ખૂબ જ સંકટભર્યું છે અને એટલા માટે તો અમે તેને અહીં લઈને આવી ગયા છીએ.
ત્યારે બાબા કહે છે કે પણ ત્યાં તો ગાંગી ઉપર શું સંકટ હોઈ શકે, અને મેં પેલી કામરૂ દેશની ડાકણોને તો ધમકી આપી દીધી છે કે તમે ગાંગીને કાંઈ નહીં કરતા, નહીતર એકવાર તો એમને મોતને ઘાટ ઉતારી અને પાછી જીવંત કરી હતી, પરંતુ બીજી વાર એને મોતને ઘાટ ઉતારી દેતા મને વાર નહીં લાગે. ત્યારે વિજયસિંહ કહેવા લાગ્યા કે પણ હે બાબા, આ વખતે ઘટના એટલી ભયંકર થઈ છે કે અમારે ગાંગીને અહીંયા લઈને આવવું પડ્યું છે. ત્યારે લાખો માલધારી કહે છે કે મહારાજ, એવું તો શું થયું અને તમે આટલા ડરેલા કેમ છો? ત્યારે વિજયસિંહ કહે છે કે હે બાબા, આ વખતે જ્યારે વહેલી સવારે ગાંગી એકલી પહોંચી ગઈ હતી જ્યાં મહેલ બનતો હતો ત્યાં, અને ગાંગી ત્યાં એકલી હતી, અને એવા જ સમયે ત્યાં પેલી કામરૂ દેશની ડાકણ એક ડોશીમાનું સ્વરૂપ ધારણ કરી અને આવી હતી અને તે ગાંગીને લઈ અને મહેલ તરફ જઈ રહી હતી. અને એવા જ ટાણે સારું થયું કે ગામના માણસો ગાંગીને જોઈ ગયા અને પછી અમે બધા જ ત્યાં પહોંચી ગયા અને એ ડોશીમાને અમે પહેલીવાર જોયા હતા, તેથી એમની પૂછતાછ કરતા અમને ખબર પડી કે આ ડોશીમા નથી, પરંતુ આ જ કામરૂ દેશની ડાકણ છે. અને તે ડોશીમાનું સ્વરૂપ ધારણ કરી અને ગાંગીને લઈ અને મહેલમાં જતી હતી. ત્યારે લાખો બોલ્યો કે પણ ગાંગીને મહેલમાં એ ડોશીના સ્વરૂપે આવીને શું કામ લઈ જતી હતી? ત્યારે સુરજસિંહ કહે છે કે એ વાતની તો ડર છે, એટલે તો ગાંગીને અહીં લઈને આવ્યા છીએ. અને એ ડોશીમા સ્વરૂપે આવેલી ડાકણ એમ કહેતી હતી કે આ બની રહેલા મહેલમાં સૌથી પહેલો ભોગ હું ગાંગીનો આપીશ અને પછી જ આ મહેલમાં રહેવા આવીશ. અને ગઈકાલે તો તે ડોશી સ્વરૂપે એ ગાંગીનો ભોગ આપવા માટે તે મહેલમાં લઈ જવાની તૈયારીઓ કરી ચૂકી હતી, પરંતુ સમયસર અમે ગામના માણસો પહોંચી ગયા અને ગાંગીને બચાવી લીધી છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગીના બાબાનો ગુસ્સો આસમાને પહોંચી ગયો અને તેઓ લાલ પીળા થઈ ગયા અને દાંતની કકડાટી બોલાવતા કહે છે કે એમ એ ડાકણની આટલી હિંમત કે તેણે મારી દીકરી ગાંગીને આમ બલિ ચડાવવા માટે તૈયાર કરી હતી, અને જો હવે અત્યારે જ જો એ ડાકણને મારી ના નાખું તો મને કહેજો. અને આમ આટલું કહી અને ગાંગીના બાબા ત્યાંથી ચાલવા ગયા. ત્યાં તો સુરજસિંહ તેમને રોકે છે અને કહે છે કે બાબા, અત્યારે ગુસ્સો કરી અને આગળ ડગલા ભરવાની જરૂર નથી, કારણ કે ગુસ્સાથી લીધેલા નિર્ણયો એ હંમેશા ખોટા સાબિત થાય છે. અને તમે શાંતિથી વિચાર કરો કે આની પાછળ શું કરવું જોઈએ, તો તમને સાચો માર્ગ મળશે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે પણ આવી ડાકણો આમ તમારા ગામમાં આવી અને ગામના માણસોને આમ બલી ચડાવવા લાગે અને એમાંય મારી દીકરી ગાંગીને, તો હું ચૂપ કેવી રીતે બેસું? ત્યારે સુરજસિંહ કહે છે કે બાબા, ગામના એક માણસને તો તેઓ ઉપાડી ગઈ છે અને એમ કહેતી હતી કે હવે થોડા જ દિવસોમાં જ્યારે કોઈ નહીં હોય ત્યારે હું જાતે જ રાત્રે ગામમાં આવી અને આ ગાંગીને પણ ઉપાડી જઈશ અને તેને મહેલમાં લઈ જઈ અને તેની બલિ ચડાવીશ. ત્યારે બાબા કહે છે કે સારું થયું તમે ગાંગીને અહીંયા લઈને આવી ગયા છો, અને હવે તો કોણ જાણે આ ગાંગી ક્યારે સાજી થશે, અને ગાંગી કદાચ સાજી હોત ને તો હું અને એના બાબા એ બધી જ ડાકણોને અહીંયાથી મારી ભગાડોત, પણ અત્યારે હું એકલો એ ડાકણોની સામે લડવા તો જવાનો છું. ત્યારે સુરજસિંહ એટલું કહે છે કે હે બાબા, અત્યારે તમે એ ડાકણોની સામે લડવા જશો નહીં, કારણ કે એ એક નથી પરંતુ ઘણી બધી ડાકણો એકી સાથે હવે આ મહેલે આવે છે અને એને ખબર પડી ગઈ છે કે આ ગામના માણસોમાં એક બાબા એવા છે કે જે કામરૂ દેશની વિદ્યાઓ જાણે છે, તેથી તેઓ ઘણી બધી કામરૂ દેશની ડાકણોને સાથે લઈને આવે છે. માટે તમે ગાંગીને અહીંયા રાખો અને હમણાં તમારે ડાકણોની સામે લડવા જવાનું નથી, કારણ કે બાબા જો તમને કાંઈ થઈ ગયું ને તો પછી ગાંગીની રક્ષા કોણ કરશે? કારણ કે અમે રહ્યા તુચ્છ માણસો અને કામરૂ દેશની શક્તિઓ સામે કાંઈ અમે તો લડવા ઉતરી શકવાના નથી, એટલા માટે તમે જ આ ગાંગીનું હાલમાં હથિયાર છો, માટે તમારે ગાંગીની રક્ષા કરવાની છે અને ગાંગી ભાનમાં ના આવે ને ત્યાં સુધી તમારે અને ગાંગીએ ગામમાં આવવાનું નથી. તો બાબા મને વચન આપો કે તમે જ્યાં સુધી ગાંગી સાજી ના થઈ જાય ત્યાં સુધી ગામમાં નહીં આવો અને ગામમાં ગાંગીને પણ લઈને નહીં આવો. ત્યારે આટલી વાત સાંભળી અને બાબા ગુસ્સામાં તો છે, એમ છતાં પણ કહે છે કે હું આમ તો અત્યારે જ લડવા માટે જવાનો હતો, પરંતુ હે રાજન, મારે મારી દીકરી ગાંગીની પણ રક્ષા કરવાની છે, તેથી હું તમને વચન આપું છું કે જ્યાં સુધી ગાંગી સાજી ના થઈ જાય ને ત્યાં સુધી હું તમારા ગામમાં નહીં આવું અને ગાંગીને પણ તમારા ગામમાં નહીં આવવા દઉં. અને આમ બાબાએ જ્યારે વચન આપ્યું ત્યારે બંને રાજાએ રાહતનો શ્વાસ લીધો અને કહે છે, હવે અમારા દિલમાં શાંતિ થઈ અને હે બાબા, ગાંગીની રક્ષા કરજો અને કદાચ આ ગામ પાયમાલ થઈ જાય અને અમે બધા જો કદાચ મોતને ઘાટ ઉતરી જઈએ ને તો બાબા તમે આ ડાકણોને છોડજો નહીં અને એક એક ડાકણને મોતને ઘાટ ઉતારી દેજો. અને અમારું જીવન હવે કેટલું છે અને કેવું છે એનું કાંઈ નક્કી નથી અને હવે અમે રજા લઈએ છીએ.
અને આમ આટલું કહી અને બંને રાજાઓ ત્યાંથી પાછા ફરે છે. અને આ બાજુ બધા જ માલધારીઓ ગાંગીને કહે છે કે બેટા, હવે તારે અહીંયા રહેવાનું છે અને જો તું ત્યાં જશે ને તો પેલી ડાકણો તને મારી નાખશે, એટલા માટે તારે અહીંયા રહેવાનું છે અને આ બધી જ ગાયો આપણી છે અને તારે ગાયો ચરાવવાની છે અને ગાયોના દૂધ પીવાના છે અને અહીંયા આરામથી રહેવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે હું તો અહીંયા રહીશ, પરંતુ મારા સાથી મિત્રોને પણ અહીંયા લાવો તો અમે બધા બચી જશું અને ગામમાં તો પેલી ડાકણો કોઈને છોડશે નહીં. ત્યારે લાખો માલધારી એટલું કહે છે કે હા બેટા, તું ચિંતા નહીં કરીશ અને તારા સાથી મિત્રોને પણ આ બંને રાજાઓ હમણાં જ અહીંયા લઈને આવી જશે. અને આમ પછી તો ગાંગી અને એના બાબા અહીંયા રહેવા લાગ્યા છે અને માલધારીઓ પણ તેમની સાથે છે. તેથી અહીંયા ગાંગીને કોઈ ખતરો નથી અને ગાંગી આરામથી હવે આ બાબાના રહેઠાણે રહેવા લાગી છે. અને બાબા પણ રોજ આ ગાંગીને કેવી રીતે સાજી કરવી તેના માટે કાંઈક ને કાંઈક યુક્તિઓ કરી રહ્યા છે. અને મિત્રો, આ બાજુ હવે આ ગામમાં ગાંગીએ નથી કે એના બાબાએ નથી, પરંતુ વહેલી સવારે પેલી ઘણી બધી ડાકણો સમડી બની અને આવે છે અને આ મહેલની ઉપર આમ તેમ આમ તેમ આંટા મારી રહી છે, પરંતુ આજે ગામનો કોઈ પણ માણસ દેખાણો નહીં. તેથી પેલી ગુસ્સાવાળી ડાકણ ત્યાંથી ઉડતી ઉડતી ગામમાં આવે છે અને ગામમાં આવી અને બધા જ બાળકો રમી રહ્યા છે ત્યાં આવીને જુએ છે, પરંતુ ક્યાંય તેને ગાંગી દેખાતી નથી. તેથી આ ડાકણ મનમાં વિચાર કરે છે કે મારે આ મહેલમાં ભોગ તો સૌથી પહેલાં ગાંગીનો જ આપવાનો છે, પરંતુ આ ગાંગી દેખાતી કેમ નથી? તેથી તે ઉડતી ઉડતી કોઈને ખબર ના પડે એવી રીતે ગામની કચેરીએ આવીને બેસે છે અને એક ડાળી ઉપર બેઠી બેઠી બધી વાતો સાંભળી રહી છે. ત્યારે માધવરાય વાતો કરી રહ્યા છે કે સારું થયું કે તમે ગાંગીને અહીંયાથી બાબાના રહેઠાણે મૂકી આવ્યા અને હવે તો આ ગામ આખું સમાપ્ત થઈ જાય ને તો પણ કોઈ ચિંતા નથી, પરંતુ ગાંગી બચી જાય તો સારું છે, કારણ કે ગાંગી એ કામરૂ દેશની બધી વિદ્યાઓમાં નિપુણ છે અને તેના બાબા પણ બધી જ વિદ્યામાં નિપુણ છે. તેથી તેઓ આ ગામને બચાવી શકે એમ છે, માટે તેઓ હાલમાં અહીંયા આવશે નહીં. અને ત્યારે ગાંગીના બાબા અને ગાંગી આ ગામમાં નથી આટલી વાત સાંભળી અને આ ડાકણને ખૂબ ગુસ્સો આવે છે અને તે કહે છે કે આ ગામ લોકોએ આ ગાંગીને આ ગામથી બીજા ગામ મોકલી દીધી છે, પરંતુ ગાંગી જ્યાં પણ હશે ને ત્યાંથી તેને ઉપાડી લાવીશ અને અહીંયા ગામની વચ્ચે લાવી અને પછી બધાની સામે તેને આ મહેલમાં લઈ જઈ અને તેની બલિ ચડાવીશ. આમ કહી અને તે પાછી મહેલ તરફ ઉડી જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.